mehsana ગુંજી ઉઠશે અશ્વોની હણહણાટીથી. વર્ષ બે હજાર પચીસની ત્રણ, ચાર અને પાંચ જાન્યુઆરીએ અશ્વ મેળો યોજાશે. ભારતભરમાંથી અશ્વપાલકો mehsana પહોંચશે. એક સમયે અશ્વ એ સૈન્ય શક્તિનો મોટો ભાગ રહેતા હતા, પરંતુ સમય સાથે આ શક્તિશાળી અને માલિક પ્રત્યે વફાદાર ગણવામાં આવતું પ્રાણી નામશેષ થવાના દોર પર પહોંચી ગયું હતું. પરંતુ હવે સમય સાથે ફરીથી લોકોનું આકર્ષણ અશ્વો પર વધતું હોય તેવું જોવા મળી રહ્યું છે. હાલમાં અનેક લોકો અશ્વ પ્રત્યે ખૂબ જ આકર્ષિત જોવા મળે છે. પોતાના અશ્વ શ્રેષ્ઠ નસલના તૈયાર થાય તે રીતે તેમના સંવર્ધન તરફ કાળજીપૂર્વક આગળ વધી રહ્યા છે. છેલ્લા અનેક વર્ષોથી શ્રેષ્ઠ નસલના અશ્વપાલકોને પ્રોત્સાહન આપવા ખાસ પ્રકારે અશ્વમેળા યોજવામાં આવે છે, જેથી અનેક અશ્વપાલક પોતાના શ્રેષ્ઠ જાનવરોને લઈ મેળાઓમાં પ્રદર્શન માટે પહોંચે છે. અને આવા જ એક સુંદર અશ્વમેળાનું આયોજન ટૂંક સમયમાં, એટલે કે વર્ષ બે હજાર પચીસની ત્રણ, ચાર અને પાંચ જાન્યુઆરીએ થવા જઈ રહ્યું છે.
mehsana horse સોસાયટીના સભ્ય તરીકે હું રાજેશ ચૌધરી mehsana જે હોર્સ શો થઈ રહ્યો છે એના વિશે એક અ, નાની અને ટૂંકી એક માહિતી આપવા માટે તમારી સામે અ, ઉપસ્થિત થયો છું. મિત્રો, જાન્યુઆરી બે હજાર પચીસ ત્રણ, ચાર અને પાંચ ત્રણ દિવસ મારવાડી હોર્સ, અ, એટલે કે જે અ, રાજસ્થાની જે મારવાડની જે બ્રીડ છે એ મારવાડી હોર્સનું એક અ, બહુ સારું અને સુંદર અ, અમે એક મેળાનું આયોજન કરી રહ્યા છીએ. રિંગ અ, એના મતલબ ત્રણ દિવસ અ, એના બચ્ચા, એનું સંવર્ધન, એની બ્રીડ વિશે અમે સારું એવું એક આયોજન કર્યું છે. આખા ઇન્ડિયાથી પંજાબ, રાજસ્થાન, તામિલનાડુ, મહારાષ્ટ્ર અને બીજા અન્ય રાજ્યોથી ઘોડાઓ આવવાના છે. અમારા અ, આખા અશ્વશોની અંદર ગો- આવનાર ઘોડાઓ માટે એક સારી એક સ્ટેબલની વ્યવસ્થા છે. પ્લસ એમના મતલબ નાનામાં નાની બાબતોનું ધ્યાન રાખવામાં આવ્યું છે. બધા અ, જાનવરો આવે, એમની કોઈ તકલીફ ના પડે એ રીતે બહુ સારું આયોજન કરવામાં આવ્યું છે. પ્લસ જો ઘોડાની જે રિંગ છે એની અંદર અ, પોતાના જાનવર લઈને આવશે, ડિસ્પ્લે કરશે, તો એના માટે બી બહુ સારી એવી વ્યવસ્થા આપણે ત્યાં કરવામાં આવે.
mehsana સિટીમાંથી જે અશ્વપાલકો આવશે એમને mehsana સિટીમાંથી આવવાનું થશે કે બાયપાસ કોઈ રોડની વ્યવસ્થા છે જેથી ટ્રાફિકની સમસ્યા એમને ન?
યસ, પાલનપુરથી આવનારા બધા લોકો માટે બાયપાસથી સીધા mehsana શંકુ વોટર પાર્ક પહોંચવા માટે બાયપાસ છે. પ્લસ સિટીના અંદરથી બી બહુ એટલી બધી ટ્રાફિકની સમસ્યા બહુ એટલી બધી હોતી નથી, પણ જાનવર છે તો બાયપાસથી આવે એટલું વધારે સારું.
માની લો કે કોઈ અશ્વપાલક છે, એના અંદર જે પણ વ્હીકલ હોય છે તેને કાયદાકીય રીતે કોઈ ગોચ ઊભી થાય છે અથવા તો પોલીસની કોઈ અ, હેરાનગતિ કે એવું થશે તો એના માટેનું કોઈ આયોજન?
એવી કોઈ પણ mehsana શહેર આજુબાજુ નિયર બાય કોઈ કાયદાકીય, મતલબ કોઈને કોઈ તકલીફ પડી, કોઈ જાનવર લઈને આવતા કે કોઈને અ, મતલબ અમારી મદદની જરૂર પડી, ત્યાં આગળ અમારી આખી કમિટી ખડે પગે.
કેટલા લોકોની ટીમ હતી આ કાર્યક્રમ?
અ, અમારી ટીમ પંદરથી વીસ માણસની ટીમ છે મહેસાણા હોર્સ સોસાયટીની, અને પ્લસ અમારા બાકીના જો જેમ કે બનાસકાંઠાના મિત્રો છે, અમદાવાદના મિત્રો છે, એ બધા અમારી સાથે જોડાયેલા.
કેટલા પશુ આવે એવો અંદાજ છે?
અમારો આ વખતનો અંદાજ લગભગ ચારસોથી વધુ અ, મતલબ પાર્ટિસિપેટ હશે એવું અમારું.
મહેસાણા હોર્સ સોસાયટી દ્વારા ખૂબ જ મોટા આયોજન સાથે અશ્વ મેળાનું આયોજન થઈ રહ્યું છે અને તેની તૈયારીઓ શરૂ કરી દેવાઈ છે.
મારું નામ ડૉક્ટર નીરજ પટેલ છે. બ્રાઇટ સ્ટડ ફાર્મમાં થી બિલોંગ કરું છું અને આગામી જાન્યુઆરી ત્રણ, ચાર અને પાંચના રોજ મહેસાણા હોર્સ સોસાયટી પ્રેરિત અશ્વ શોનું આયોજન કરવામાં આવેલ છે. એમાં આપ સૌ અશ્વપાલક મિત્રો અને બ્રીડરોનું હાર્દિક સ્વાગત કરું છું. અ, આપણો એજન્ડા અને ઉદ્દેશ શો કરવા પાછળનો એ છે કે નાનામાંથી નાના ફાર્મર અને બ્રીડરો આ શો જોઈ શકે ઘર આંગણે અને એમાં પાર્ટિસિપેટ થઈ શકે. એ લોકો આગામી સમયમાં આવનારી ચેલેન્જોનો અ, અભ્યાસ કરી શકે કે બ્રીડિંગ અત્યારે હાલ કયા લેવલે ચાલી રહ્યું છે અને આગામી સમયમાં બ્રીડિંગ એક અવ્વલ નંબરે જવા જઈ રહ્યું છે, તો સારા જાનવરોનો ઉછેર કરવાથી આપણને સારી વળતર આમાં મળી રહેશે, એ પાછળનો એક અમારો ઉદ્દેશ છે. અને શોમાં આવનાર જાનવરો ઓલ ઓવર ઇન્ડિયાથી આવેલા બ્રીડરો જોવાના છે, તો એમાં એ લોકોને એક તકનો લાભ પણ મળશે કે એમનું પ્લેટફોર્મ ઓલ ઓવર ઇન્ડિયા માટે થઈ રહ્યું છે. તો
આખા ભારતભરની વાત કરીએ તો આવા અશ્વ મેળા ખાસ કરીને કઈ જગ્યાના એવા છે કે જે અશ્વપાલકો વધુ વિશ્વસનીયતા એની ઉપર રાખે છે?
ઓલ ઓવર ઇન્ડિયાની અંદર આવા અશ્વમેળાઓ રાજસ્થાનમાં થાય છે, ગુજરાતમાં થાય છે, પંજાબમાં થાય છે અને મહારાષ્ટ્રમાં પૂનામાં પણ થાય છે.
ગુજરાતની વાત કરીએ તો ગુજરાતનો કયો અશ્વ મેળો છે જેની અંદર સૌથી વધુ લોકો અશ્વ લઈને પહોંચે છે?
અ, ગુજરાતની અંદર અ, આવા અશ્વમેળાઓ અ, કોરોના પહેલા mehsanaમાં આપણે જ એક શો કરેલો, એમાં ઓલ ઓવર ઇન્ડિયાના સૌથી વધુ અશ્વો આવેલા હતા અને એક અવ્વલ અ, શો mehsanaમાં આપણે કરી ચૂક્યા છીએ. આ આપણો બીજી વાર પ્રયત્ન છે.
તમે જ્યારે પહેલી વખત કર્યો, એ આયોજનને લઈ કોઈ ખામીઓ હોય તો એ કઈ ખામીઓ એવી છે કે જેને સુધારવા માટે તમે તત્પર છો?
આયોજનને લઈ અને આપણે લાસ્ટ ટાઈમે જ્યારે કર્યો હતો ત્યારે અમે અમારાથી બનતા હંડ્રેડ પર્સન્ટ પ્રયત્નો કર્યા હતા અને એમાં જે ત્રુટીઓ હતી કે જાનવરો વધારે સંખ્યામાં આવ્યા તો એ લોકો માટેના અનુકૂળ સ્ટેબલો, એ લોકો માટે અનુરૂપ વ્યવસ્થાઓ, પાણી, ચારાની વ્યવસ્થાઓ અવેલેબલ ઇઝીલી થઈ શકે એવું આયોજન કરવામાં આ વખતે અમે એ ત્રુટીઓમાં ધ્યાન આપી અને એનો સુધારો કરી રહ્યા છીએ.
કેટલા લોકોની ટીમ કાર્યરત છે?
અ, ઓછામાં ઓછા પચાસ કાર્યકર્તાઓ અત્યારે હાલ આ શો માટે કામ કરી રહ્યા છે.
જ્યારે આટલું મોટું આયોજન કરો છો, કેટલા દિવસ?
અ, અમે લોકો વીસ પચીસ દિવસથી કામે લાગેલા છીએ. આમ જોવા જઈએ તો અમે થોડા લેટ ડિસાઈડ કર્યું છે કે ભાઈ, આ આગામી થર્ડ, ફોર્થ અને ફિફ્થ જાન્યુઆરીના રોજ શો કરવો છે, પણ અમારી જોડે અ, સ- અ, શ્રમ બળ વધારે હોવાના કારણે અમે બધું આયોજન કરી રહ્યા છીએ.
જેથી હાલમાં mehsana જિલ્લાના નામાંકિત અશ્વ બ્રીડરો અલગ અલગ જિલ્લા અને રાજ્યોના અશ્વપાલકોને મેળામાં આવવા આમંત્રિત કરવા પહોંચી રહ્યા છે. જે અંતર્ગત તેઓ બનાસકાંઠા જિલ્લાના અશ્વપાલકોને આમંત્રિત કરવા જાડેજા ફાર્મ ડીસા ખાતે પહોંચ્યા હતા. હાલની સ્થિતિ જોતા ઉત્તર ગુજરાતમાં ખાસ કરીને મારવાડી અશ્વો તેમના રૂપ અને પ્રેમાળ સ્વભાવના લીધે જાણીતા બન્યા છે. તેમજ ખાસ કરીને બનાસકાંઠા જિલ્લો તેમનો ગઢ રહ્યો છે. આ જિલ્લામાં સારી નસલવાળા મારવાડી ઘોડાઓની આજે પણ કરોડોની કિંમત આંકવામાં આવે છે. એટલે કે અશ્વો તેમના માલિકોને ખૂબ મોટી કિંમત અપાવવામાં સક્ષમ સાબિત થઈ રહ્યા છે.